તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો આ મારો પહેલો વ્લોગ છે અને હું આવી ગઈ છું દિલ્હીમાં. તો આજે હું દિલ્હીમાં જ્યાં જ્યાં ફરવાની છું બધું જ તમને બતાવીશ અને તમે જોઈ શકો છો દિલ્હીનું લોકેશન ગાઈસ. તો જલ્દ જોડાયેલા રહેજો, હું આજે તમને દિલ્હી વિશે કહીશ. ફ્રેન્ડ, આપણે અત્યારે જઈ રહ્યા છીએ લાલ કિલ્લા તરફ, તો તમે જોડાયેલા રહેજો અને હું તમને બતાવીશ લાલ કિલ્લો. તો આ જોઈ શકો છો, આ અત્યારે મેં કંઈક જોયું, મેં કીધું બહુ મસ્ત, મને બહુ ગમ્યું, તો મેં થોડુંક ઉતારી લીધું. તો આપણે જઈ રહ્યા છીએ લાલ કિલ્લા તરફ અને આ એનું ટ્રાફિક તમે જોઈ શકો છો કેટલું વ્યવસ્થિત રીતે જાય છે. અમુક જગ્યાએ તો બહુ જ હોય છે ટ્રાફિક ગાઈસ. તો અહીંયા કણે એવી જગ્યા હતી કે જ્યાં થોડુંક ટ્રાફિક હતું, તો મેં કીધું થોડુંક શૂટ કરી લઉં તમને બતાવવા માટે. તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો, આપણે જઈ રહ્યા છીએ લાલ કિલ્લા. ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છીએ લાલ કિલ્લે. પણ અફસોસ એ વાતનો હતો કે આજે તો લાલ કિલ્લો બંધ હતો, કેમ કે આજે હતું ગાંધી જયંતિ. પબ્લિક પણ એટલું હતું ફોટા પાડવા માટે, પણ લાલ કિલ્લો તો બંધ હતો, એ તો ખુલવાનું નથી. તો અમે તો બહારથી જ બધાએ ફોટા પાડી લીધા અને થોડા ઘણા ફોટા પાડીને અમે ત્યાંથી નીકળી ગયા. આવી ગયું છે ચાંદની ચોક ગાઈસ, તમે જોઈ શકો છો આ ચાંદની ચોક છે, ત્યાં અમે થોડુંક ફોટો શૂટિંગ કરી લીધું. હેલો ગાઈસ, તો હું તમને પણ બતાવું છું ચાંદની ચોક. તો અમે અત્યારે જઈ રહ્યા છીએ અંદર ચાંદની ચોકની અંદર અને અહીંયા પબ્લિક બહુ જ આવે ગાઈસ, કેમ કે આગળ લાલ કિલ્લો છે અને બધા લોકો લાલ કિલ્લા તરફથી અહીંયા પણ આવે છે ફરવા ચાંદની ચોકની અંદર, કેમ કે અહીંયા બસ વસ્તુ બહુ મસ્ત બધી મળે તમને. અને અહીંયા બહારના લોકો બહુ જ ફરવા આવે, તમે જોઈ શકો છો. પણ અમે જેમ કે અમે તો ફરવા જ ખાલી આવ્યા છે, બાકી આપણને અહીં રહેવું ગમે નહીં, આપણું તો ગુજરાતી રંગીલું છે ભાઈ. અને મેં જોયું તો અહીંયા કણે એક ભૂરી હતી, તો ભૂરીને જોઈને હું હસવા લાગી. તો આવી ગઈ છે ભૂરીબેન. ભૂરીબેનને જોઈને થોડુંક મેં શૂટ કરી લીધું, તમે જોઈ શકો છો ફોટા પણ મેં પડ્યા હતા. તો આ રહ્યા ફોટા. તો હતી થોડીક મારા જેવી તે દુબળી, જોઈ લો ગાઈસ. તેથી અમે ત્યાંથી નીકળી ગયા અને આ ચાંદની ચોક જ છે ગાઈસ, તમે જોઈ. ચાંદની ચોક જોયા પછી અમે જવાના છીએ જુમ્મા મસ્જિદે. તો ગાઈસ, ફાઇનલી અમે જુમ્મા મસ્જિદે પહોંચી ગયા છીએ અને ત્યાં જોયું તો ત્યાં પણ એટલી જ ભીડ હતી અને લોકો ફોટા પણ એટલા પાડી રહ્યા હતા, કેમ કે આજે લાલ કિલ્લો બંધ હતો એટલે બધી પબ્લિક અહીંયા જ આવી ગઈ છે. તો મેં કીધું લાવો અમે પણ થોડા ઘણું ફોટા પાડી લઈએ. તમે જોઈ શકો છો અહીંયા લોકો કેટલા બધા પબ્લિક અહીંયા ફોટા પાડવા માટે આવે છે અને અમે પણ આવ્યા છીએ. અને તમે જોઈ શકો છો અહીંનું લોકેશન કેટલું બહુ મસ્ત લાગે, જોવાની બહુ જ મજા આવે ગાઈસ. અને ત્યાંથી મેં કીધું થોડાક ફોટા પાડીને અમે પણ નીકળી જઈએ છીએ. તો ગાઈસ, અમે નીકળી ગયા છીએ. અને
ગાઈસ, આજનો વ્લોગ મારો આ સુધીનો જ હતો. અમે આવી ગયા છીએ ટેક્સીએ. તો ટેક્સીએ આવતા જ અમને સામે દેખાતો હતો કિલ્લો. તો અમે કિલ્લાને જોતા જોતા ટેક્સીમાં બેસી ગયા, નીકળી ગયા. જો તમને મારો વ્લોગ જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ જરૂર કરજો. તાતા ગાઈસ.